આજે આવ્યા કંપનીમાં.
હા, બરાબર.
આપણે આ લોકોને ચા પીવા બી નહીં આવ્યા ને કંઈ બી નહીં કરવા આવ્યા.
ના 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 બરાબર બરાબર.
વર્ષના ત્રણ હજાર રૂપિયા આપવામાં.
એવી સીટીસીમાં ત્રણ હજાર રૂપિયા સીટી.
છેલ્લા આઠ દસ દિવસથી ભરૂચની ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓએ પગાર વધારા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. સતત આઠમા દિવસથી કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ પર ઉતર્યા છે, ત્યારે આજે વાલિયા યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા અને ઉમરપાડા ગામના આગેવાન ચિરાગસિંહ વસાવા સહિતના સભ્યો બ્રિટાનિયા કંપની ખાતે પહોંચ્યા હતા અને હડતાલ ઉપર ઉતરેલ કર્મચારી સાથે વાટાઘાટો કરી તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તેઓના આંદોલનમાં સહભાગી બની ન્યાયની માંગ કરી હતી.
લડતમાં તો જો કે નવા નથી. લડતમાં અમે બ્રિટાનિયા કંપનીના જે કામદારો છે એમની સાથે બે હજાર વીસથી લોકડાઉનથી અમે એ લોકો સાથે લડતમાં છે ન્યાય માટે. એટલે અમે એક સંગઠન કે કોઈ રાજકીય રીતે નહીં આવ્યા, અમે એ લોકોના મિત્ર, અમે એ લોકોના સાથી તરીકે આવ્યા છે. ત્યારે આજે આ લોકોની જે મેડિકલની જે માંગણી છે એ માંગણી એ લોકોએ એ લોકોના પોતાનો હક છે. જે અમુક માંગણીઓ છે તે કંઈ એ લોકોએ ઘરમાંથી કાઢીને નવા નિયમ તો બનાવ્યા નહીં, જે લોકોનો હક છે એ જ માંગે છે. એટલે કંપનીએ આ લોકોના હક માટે આગળ આવી એમનો હક આપવો જોઈએ. તેર વર્ષ નોકરી કરી એટલે તેર વર્ષ એટલે આપણે ફેમિલી મેમ્બર થયા, એટલે આ લોકોએ એમની પોતાની ફેમિલી છે અને ફેમિલીને જો કંપની ન્યાય નહીં અપાવી શકતી હોય તો આ લોકોને જો કંપની કહે કે લોસમાં છે, આ છે તે છે, તો કંપનીએ તાળાબંધી કરીને બંધ કરીને ચાલ્યું જવું જોઈએ. અમારે કોઈ જરૂર નહીં અમારા ટ્રાઇબલ વિસ્તારમાં કંપનીની. એવી બધી એ કંપની બંધ થાય બીજી કંપની આવે. અમે તો નોકરી કરવાના છે. અમારે નાનપણથી અમે જોયું છે કે કામ ધંધો કંઈ અમે કંઈ બેસી નથી રહેવાના. તમારી કંપની ભલે બંધ થાય કાલે બીજી.